તો હું છું હેલી કોટેચા અને આજે હું આવી ગઈ છું સ્કાય મોલ ખાતે. તો આજે આપણી સાથે છે દેવેનભાઈ રબારી. તો એને આપણે પૂછીએ કે આજના ગણતંત્ર દિવસની ઉજવણી તમે કેવી રીતે કરી?
સૌથી પહેલાં તો સૌને મોરબીવાસીઓને પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ પાઠવું છું. આજે અમે દિવસની શરૂઆત જ સવારે ઉઠીને ધ્વજવંદન કર્યું છે અને અમારા જેટલા લોકો હોય અમારી સાથે જોડાયેલા છે તે બધાને સાથે રાખીને એમના બાળકોને, ખાસ કરીને શહીદ વીરોને યાદ કર્યા છે, તેમની વાતો એમને કરી છે, સાથે સાથે મીઠાઈનું વિતરણ કરી એવા લોકો સુધી પહોંચ્યા છે ને લોકોને એવો નવો સંકલ્પ લેવડાવ્યો છે કે આપણે જે આપણી મૂળભૂત ફરજો છે, આપણી જવાબદારીઓ છે એને નિભાવીએ. અને આપણે આજે કહીએ છીએ કે આપણી સૌથી મોટી લોકશાહી છે, એ લોકશાહીનું જતન આ કરવાની આપણી સૌની ફરજ છે. તો બધા જ લોકોને, ખાસ કરીને વિદ્યાર્થીઓને, એને પણ આ રીતનો એક સંકલ્પ લેવડાવી અને આપણા દેશને વધારે આ પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે અમે એવા સંકલ્પ લેવડાવીએ છીએ કે જેનાથી લોકો પોતાનું નાગરિકત્વનું ભાન આવે અને એમની ફરજો અને એની જવાબદારીઓ પ્રત્યે સભાન થાય.
Thank you.